શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવરાત્રિ શિવરાત્રિ આવી રહી છે, તો આ શિવરાત્રિનું વ્રત આપણે ક્યારે રાખવાનું, શિવ પૂજા ક્યારે કરવાની, શિવ પૂજા કરવાથી શિવજી ભોળાનાથ આપણા ઉપર શું કૃપા કરે છે, આપણને કેવી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, અનેક અનેક વસ્તુઓ ચડાવવાથી, કઈ વસ્તુ ચડાવવાથી શું ફળ પ્રાપ્ત થાય છે. અને શિવ પાર્વતીના આ દિવસે વિવાહ થયા હતા, એટલે આ દિવસ બહુ જ આપણા સનાતન ધર્મમાં બહુ શ્રેષ્ઠ માન્યો છે શિવરાત્રિનો દિવસ. એમ કહ્યું છે કે વર્ષમાં બહુ ઉપવાસ ના થાય તો વાંધો નહીં, પણ જન્માષ્ટમી, શિવરાત્રિ આ આ બધા ઉપવાસ કરવા જોઈએ, બહુ શ્રેષ્ઠ છે. આપણે શિવરાત્રિનો ઉપવાસ પણ કરતા હોઈએ છીએ, તો ક્યારે કરવાનો અને આ દિવસનું વિશેષ મહત્ત્વ શું છે, અને દરેક પ્રહરની આપણે પૂજા કરીએ છીએ તો કયા પ્રહરને કેટલા વાગે શરૂ થશે અને એની પૂજાથી શું ફળ પ્રાપ્ત થશે, આ વિશેની માહિતી આપણે જોઈએ. શિવરાત્રિ આ વખતે આપણે બે હજાર પચીસમાં તારીખ છવ્વીસ બે બે હજાર પચીસને બુધવારે સવારે અગિયારને આઠ કલાકથી શરૂ થાય છે, જે તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસને ગુરુવારે સવારે આઠને ચોપન સુધી રહેશે. અહીં શિવ શિવજીની પૂજાનું મહત્ત્વ, અહીંયા રાત્રિની પૂજાનું મહત્ત્વ વિશેષ છે. રાત્રે પૂજા કરવાની એટલે તો આપણે શિવરાત્રિ કહીએ છીએ ને, રાત્રિની પૂજાનું મહત્ત્વ છે. એટલે આપણે શિવરાત્રિનો જે દિવસ આપણે પૂજા કરવાની છે એ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસને બુધવારે આપણે શિવજીની વિશેષ પૂજા કરવાની છે. શિવજીની પૂજા ષોડશોપચાર, પંચોપચાર, જે તમારી શક્તિ હોય એ પ્રમાણે, તેમજ જલાભિષેક, અનેક અનેક પદાર્થથી અભિષેક કરવાથી શિવજી બહુ જ ફળ આપે છે, સારું ફળ આપે. સૌથી ભોળા દેવ કીધા ને, આપણે જાણીએ છીએ ભોળાનાથ. કોઈ આપણે કંપનીમાં જોબ કરતા હોઈએ ને અને ઓટો અથવા બીજું કોઈ વાઉચર મૂકો ને તો એમ કે કે નજીક હતું, ક્યાં તમે આ અહીંયા ઓટો કરવાની જરૂર હતી? જ્યારે આ સાહેબ એવા છે, આ દેવ એવા છે, તમે ફ્લાઇટનું વાઉચર મૂકો ને તો પણ પાસ કરે. એટલે તો ભોળાનાથ કીધા છે. એવા ભોળાનાથની પૂજા આ દિવસે છે ને, પ્રદોષ પણ છે, શિવજીનો પ્રદોષ. તો આ આ દિવસે પ્રદોષ, બુધ પ્રદોષ છે, તો તે છવ્વીસ તારીખે બુધવારે પ્રદોષનો સમય છે પાંચને ચાલીસથી શરૂ થાય છે, જે આપણે સાતને પાંચ મિનિટ સુધી છે. તો પ્રદોષની પૂજા પણ શ્રેષ્ઠ કીધી છે કે પ્રદોષનો આપણે વિડીયો કરેલો છે. પ્રદોષના દિવસે આપણે પૂજા કરતા હોઈએ ને તો શિવજીના ગણો એ જુએ છે અને આપણને આશીર્વાદ અપવરાવે છે શિવજી પાસે. પ્રદોષ સમયે શિવ તાંડવ સ્તોત્ર સાંભળો અથવા તમે બોલો ને, એ બહુ શ્રેષ્ઠ કીધું છે. એટલે પ્રદોષ સમયે શિવ તાંડવ સ્તોત્રનું જે પઠન કરવું એ બહુ શ્રેષ્ઠ છે. ભગવાન શિવ અને પાર્વતીના વિવાહ થયા છે, એટલે જ આ શિવરાત્રિનું પૂજન આપણે શિવરાત્રિ કહીએ છીએ. દરેક તહેવારો દિવસે હોય છે, જ્યારે શિવરાત્રિનો તહેવાર રાત્રિનો છે.
એમાં ચાર પ્રહરની પૂજા અલગ અલગ સમય કરવાની હોય છે. ધારો કે તમે જે પહેલી પ્રહરની પૂજા કરો ને, તો આપણે આ દિવસે આપણે છ ને અઠ્યાવીસથી નવ ને ચોત્રીસ સુધીનું પહેલું પ્રહર છે. અને આ પહેલી પ્રહરની પૂજા કરવાથી એ ધર્મની પ્રાપ્તિ થાય છે, ધર્મ પ્રત્યે આસ્થા વધે છે, તમે ધાર્મિક કાર્યો વિશેષ કરી શકો છો. બીજો પ્રહરની શરૂઆત શિવજીની બીજા પ્રહરની પૂજાની શરૂઆત થાય છે નવ ને ચોત્રીસથી બાર ને ઓગણચાલીસ સુધી. એ એ પ્રહરની પૂજા કરવાથી અર્થની પ્રાપ્તિ થાય છે, એટલે સારી જોબ મળે, વ્યવસાય સારો, આર્થિક ફાયદો થાય છે. અર્થ એટલે તમારે આર્થિક રીતે જે નાણાકીય સ્થિતિ સારી, બહુ ધનાઢ્ય બનાવે છે શિવજી. ત્રીજી પ્રહરની પૂજા સમય જે છે બાર ઓગણચાલીસથી ત્રણ ને પિસ્તાલીસ સુધીનો. એ એ ત્રીજા પ્રહરની જે પૂજા કરે એની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, કામનાઓની પૂર્તિ કરે છે શિવજી. અને ચોથા પ્રહરની પૂજા ત્રણ ને પિસ્તાલીસથી છ ને એકાવન સુધી એ ચોથા પ્રહરની પૂજા છે. આ ચાર પ્રહર, ચોથા પ્રહરની પૂજાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આ ચાર પ્રહરની પૂજા કરો ને તો અલગ અલગ પ્રહર પ્રમાણે આ વસ્તુ તમને પ્રાપ્ત થતી હોય છે. હવે મહાશિવરાત્રિના દિવસે આપણે લિંગ ઉપર, શિવલિંગ ઉપર આપણે શું અર્પણ કરવાનું, શું અર્પણ કરીએ ને એનાથી શું લાભ મળે એના વિશેની આપણે જાણકારી જોઈએ. તો જનરલી આપણે અભિષેક પાણીનો આ બધું કરતા હોય છે. ઘણા લોકો તો દાડમથી અભિષેક કરે છે, શેરડીના રસથી કરે છે. બહુ સરસ આ બધા પ્રયોગો છે. તો શિવજીને જે તમે અર્પણ ભોળા, તમે જે બી અર્પણ કરો ને નિખાલસથી, સારી ભાવનાથી, શુદ્ધ અંતઃકરણથી, શિવજી ભોળા છે, ભોળા બનીને જ શિવજીની પૂજા થાય તો સોળ ઉપચાર થાય. આવાહનથી માંડી અને છેલ્લે પ્રદક્ષિણા સુધીના આ ઉપચારો કીધેલા છે. તો ધ્યાનથી માંડી અને પ્રદક્ષિણા આ બધું કરવું જોઈએ. તો શિવજીને સૌથી પહેલાં તમે જે ચડાવો ને બીલીપત્ર, બીલીપત્રથી સંકટથી મુક્તિ મળે છે, કોઈ સંકટ આવતું નથી. બીજું, તમે શેરડીનો રસ ચડાવો ને તો તમારી કુંડળીમાં જે અંગારક હોય છે, ગુસ્સો, જે મંગળ રાહુથી અને સૂર્ય મંગળથી અંગારક દોષ બને છે, તો આ અંગારક દોષમાંથી તમને મુક્તિ અપાવે છે અને એમાં તમારો સ્વભાવ જે ઉગ્ર હોય છે, તામસ હોય છે, એ સાત્વિકતા પ્રાપ્ત થાય છે. પછી બીજું કીધું છે, શિવજીને ધતુરો ચડાવો છો. ધતુરો કોઈ એ ફૂલ એવું છે કે કોઈ દેવને ચડતું નથી સિવાય શિવજીને, અને એ ફૂલથી, ધતુરાના ફૂલથી શિવજી બહુ પ્રસન્ન થાય છે. ને પ્રસન્ન થઈને શું આપે? સંતાન સુખ આપે છે. બહુ શ્રેષ્ઠ કહેવાય. આ કળિયુગમાં સંતાનનું સુખ મેળવવું એ તે બહુ ઉત્તમ વસ્તુ છે. તો ધતુરાનું ફૂલ ચડાવો તો સંતાન સુખ પ્રાપ્ત થાય છે. દૂધથી અભિષેક કરો ને શિવજીને, ગાયના દૂધથી, તો તમને મનની શાંતિ મળે છે.
ઘણા લોકો તો દૂધની બેગ મોઢેથી તોડીને અને એ રીતે ન કરવું જોઈએ. અલગથી કટિંગ કરીને અને અલગ પાત્રમાં લઈ અને શિવજીને કંઈ ના ફાવે તો પંચાક્ષર મંત્રથી પણ તમે કરી શકો, શિવ મહિમ્ન સ્તોત્રથી પણ કરી શકો, અથવા તમને જે પ્રિય મંત્ર હોય એ દ્વારા તમે શિવજીને જળ, દૂધ આ બધું અભિષેક રૂપે કરી શકો. પછી એવું કીધું છે કે શિવજીને ચોખા ચડાવો ને, આખા ચોખા, અખંડિત ચોખા, એટલે તો બહેનો નાના હોય ને ત્યારે દીકરીઓ એ ગૌરવ વખતે શિવજીને આખા ચોખા ચડાવે છે, ડાંગર નખથી ફોલી આખા ચોખા ચડાવે છે. તો ચોખા ચડાવવાથી ધનની સુખાકારી પ્રાપ્ત થાય છે. બીજું કીધું છે કે ઘી ચડાવવામાં આવે ને એમાં એક ખાસ ચોખ્ખું ઘી કહેવાય, સાત્વિક, એ ગાયનું ઘી છે. એ ઘીનો અભિષેક થાય ને તો બળ અને તેજ પ્રાપ્ત થાય છે. મધના અભિષેકથી તમે ખૂબ આકર્ષિત બનો છો, સુંદર, તમારો દેહ સુંદર બને છે. પછી જે પંચામૃતમાં આપણે અલગ અલગ કીધું ને કે દૂધ, દહીં, ઘી, ખાંડ. હવે દહીં દહીં જોઈએ તો દહીંથી અભિષેક શિવજીને થાય ને તો તમને ખૂબ આનંદ અપાવે છે. જીવનમાં જે નિરાશ થયો હોય, કોઈ બી રીતે હતાશ થયેલો હોય, એવા વ્યક્તિને ખુશી પ્રાપ્ત થાય, આનંદ પ્રાપ્ત થાય છે. પછી કાળા તલ જે ચઢાવો ને એનાથી આરોગ્ય સારું પ્રાપ્ત થાય છે. બીજું કીધું છે કે શિવજીને ખાંડ, જે છેલ્લે ખાંડ આવે છે, કેમ કે ખાંડ જે છે ને તમે જુઓ લગ્નમાં એ પણ કંસાર જમાડે ને એટલે છેલ્લે ખાંડ હાથમાં આપીને હાથ ધોવડાવે છે, કેમ કે એ તમારા હાથની ચિકાસ હોય એ દૂર કરે છે. એટલે દૂધ, દહીં, ઘી આ બધું ચડાવેલું હોય, છેલ્લે ખાંડ ચડાવવાથી જે બધી ચિકાસ હોય એ બધું દૂર થાય. પણ શિવજી ખાંડના અભિષેકથી સુખ આપે છે અને સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. આમ અલગ અલગ પદાર્થો ચડાવો ને તમે જે પ્રમાણે શિવજીને એવું છે કે તમે જેટલી શ્રદ્ધાથી અર્પણ કરો છો ને એ ખૂબ મહત્વ. ભક્તિભાવપૂર્વક જે તમે પૂજા કરો શિવલિંગ ઉપર અને છેલ્લે તમે આરતી અને નૈવેદ્ય અને આ બધું કરો અને છેલ્લે ક્ષમાપન કરો કે જે કંઈ થોડું કર્યું ઘણું માનજો, ભૂલચૂક ક્ષમા કરજો, તો ભોળાનાથ તમારી મનની જે તમારી એ છે એ સાંભળતા હોય છે. તો આ રીતે આપણે શિવજીની પૂજાનું મહત્ત્વ શિવરાત્રિએ વર્ષમાં આપણા સનાતન ધર્મમાં મહાવદ તેરસ એટલે શિવ, આમ દર મહિનાની શિવરાત્રિ હોય છે, દરેક મહિનાની વદ તેરસ એ શિવરાત્રિ કીધી છે. પણ આ જે મહાવદની તેરસ છે ને એ મહાશિવરાત્રિ છે. આ દિવસે આગળ કહ્યું ને શિવ પાર્વતીના, ભગવાન શિવ અને દેવી પાર્વતીના વિવાહ થયા હતા, એટલે બધી તેરસ કરતાં મહાવદ તેરસનું વિશેષ મહત્ત્વ છે. તો આજે આપણે જોયું શિવરાત્રિનું આ પર્વ કેવી રીતે આપણા સનાતન ધર્મ એનું મહત્ત્વ શું છે આપણા ધર્મમાં, અને આ ક્યારે આપણે એનું વ્રત અને પૂજા કરવાની, એના પ્રહરની પૂજાથી શું શું ફળ પ્રાપ્ત થાય અને કયું પદાર્થ ચડાવવાથી શું આપણને શિવજી ફળ આપે એના વિશેની માહિતી આપણે જાણી.
કરચરણ કૃતમ વાગ કાયજમ કર્મજમ વા શ્રવણમ વા માનસો વા અપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેત સમસ્વ. જય જય કરુણાબ્દે શ્રી મહાદેવ શંભો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર હર મહાદેવ.